અને હું જાઉં છું અત્યારમાં કપડાં ધોવા.
કપડાં તો
અત્યારનું કોઈ વિચારે નહીં ને એવો આપણા મગજમાં એવો વિચાર આવ્યો છે અને એવું કરવું જ પડશે આપણે. આપણે ડુંગર માથે કર્યો છે મેળો.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આપણે જો રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા ગયા હતા અને દૂધ ભરાવા ગયા હતા, પછી સારું આપણે દર્શન કરવા જઈએ છીએ. ડેલી આપણે રોજ દર્શન કરવા જઈએ છીએ રત્નેશ્વર મહાદેવના. અને આવીને જો આપણે દૂધની બવણી આ મૂકી દીધી છે અને ગાડી આ બધું મૂકી દીધી છે. અને આ બાજુ અમારે નયન અને રોશની બે ખાટલા જો સાય લીમડાની છે, ખાટલા બે ઢાળે ઉતારશે બે. જો જો અત્યારે અમે શિરાઈ કર્યું. અને હાલો આપણે હવે સામે જવાનું છે. તો ટિફિન તૈયાર થઈ ગયું છે કે નહીં? ટિફિન થઈ ગયું? ભરાઈ ગયું? હે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હોનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે સિરાવા બેહી ગયા છીએ, તો આવી જાઓ ફેમિલી સિરાવા બીજી વાર.
અત્યારે સુધી કોઈ હોય બધા અત્યારે શિરાઈ લીધું, અત્યારે હોય કોઈ ક્યારનું બધા શિરાઈ લીધું હોય.
તો હું તો અંધારું હોય ને ક્યાં ગાયને રોટલી ખવડાવીને સિરાવા બેહી જાઉં. અત્યારે પછી બીજી વાર ભૂખ લાગી જાય, વાસીદું કરવું, બધાયથી વાળવું, બધું ધોડા ધોડ કામ કરવું.
બીજી વાત છે,
અત્યારે બધું કામ થઈ ગયું, ખાલી આપણે આ રહોડામાં હમું નમું કરીને પોતું જ કરવાનું છે એટલામાં, બાકી બધું કામ થઈ ગયું.
છે ટિફિન તો ભરી, ટિફિન તો એમને જ ખુલ્લું પડ્યું. જો સાસનો શીશો.
ટિફિન તો તમે ખાલી હામું જોતા રહ્યો ને, હે ક્યાં ભરાઈ જાય ટિફિન.
એવું છે. છે
ટિફિન ભરતા કઈ વાર ન લાગે.
છે. આ ટોસ શું તો બહાર કાઢ્યા? ટોસ ખાતી હતા હે?
આ ભરાઈ ગયું ટિફિન.
તો હું ટોસ ખાસ? હે ને ટોસ ખાસ? શું ખાય? લે બોલે ને અત્યારમાં ચોકલેટ મોઢામાં ચોકલેટ બતાવે. અત્યારે મેં નયનભાઈ અમારે અત્યારમાં ચોકલેટ ખાવાનું ચાલુ કરી દીધું છે. અને હાલો હવે ફેમિલી આપણે હવે ટિફિન ભરાઈ ગયું છે અને હવે જઈશું હીરામાં. કા હવે એને ટિફિન ભરી વાળ્યું છે.
અને હું જાઉં છું અત્યારમાં કપડાં ધોવા.
કપડાં ધોવા જશ તું?
ત્યાં નદીનું સીન તો નહીં આવે, ફેમિલીને ખબર જ હશે.
હા તો એ હાસું. હજી પાણી આવેલું જાય છે?
ધોમ ધોકાર આવેલું જાય.
પાણીનું થોડુંક અમારે સારું છે. નદી નર્મદાના તો હાલ નહીં આવે મૂકેલો છે અને મોટી લાઈને નીકળેલી છે નર્મદાની, એટલે ના નદી હાલ મૂકેલો છે એટલે બહુ સારું છે. અત્યારે છોડવાનું કારણ એ છે કારણ કે ઉનાળો છે, સકલા અને અને કોઈ કૂતરા બધા પશુ પક્ષી હાટું થઈને પાણી પીવા હાટું થઈને છોડતા હશે અત્યારે. હા, અને ગામની બાઈઓને સારું કપડાં ધોવાનું કે ધોવા જવું ને એટલે.
હા હો, બેત્યાન પાણી જાતું હોય તો બાયું તો ધોવાના હોય ને ઈ ધોઈ નાખે, ન ધોવાના હોય ને ઈ ધોઈ નાખે.
એટલે પછી અત્યારે ધોવાનું કામકાજ નવરા હા ઓલે ધોવાનું કામકાજ બધું પૂરું કરી નાખે, ગોદરા છે કોઈ લુગડા છે એવું. તો હાલો હવે આપણે ટિફિન ભરાઈ ગયું છે અને હવે જશું હીરામાં.
તો આપણે જો હાંજકના બહુ સકલે આવે છે એટલે આપણે આવી ગયા છે અહીંયા બાજરી હોકારવા આવી ગયા છે. આપણે સવારમાં થોડુંક શૂટ કર્યું હતું, પછી ટાઈમ નતો એટલે નહોતું કર્યું. અને અત્યારે પાછા બાજરીમાં આવી ગયા છે હોકારવા. એમ તો આપણે ઘડીએ ને ઘડીએ હોકારવા આવતા હતા પણ સીન નતું આવતું. હવે મીંડા છે હોકારવા. તો આ બાજરી જો મને ઠકવાડી દેશે ઓ એવું લાગે છે. આમ બોલતા આવ્યા સકલા. અત્યારે સકલું નીચે સકલા હોકારવા. તો આ બાજરી હોકારીને હોકારીને થાકી ગઈ. હવે તો આ બાજરી ક્યારે પાકશે એ વિચાર કરું છું. અને આમથી ને આમ, આમથી ને આમ બધી બાજુ ચક્કર મારીને તો હુંય થાકી ગઈ. હવે હું કંઈક વિચાર કરું છું, હું શું કરવું પડે કે દોટા દોટી ન થાય, કાંઈક નવીન પ્રકારનું હાલો કંઈક કરવી. એક જગ્યાએથી આપણે સકલા હોકારી એકવી ને દેખાય તે એવું કંઈક કરવું પડશે. હવે તો હું હાવ થાકી ગઈ દોડામ દોડ કરીને. તો હું બાજરી હોકારીને હોકારીને થાકી ગઈ હતી એટલે અમારે કૃપાલ હતન આવ્યો છે, ઘડીક ઈ હતન હોકારશે નહીં.
હા હા, તો ખારા પડે ને. હું અત્યારે સંધ્યા ટાણું થઈ ગયું છે, તો હું ચકલા આવ્યા હોય તો ચકલાને ઉડાડવા પડે કે નહીં?
હા
હે કાકી, આ ખાટલાને તમે આયા શું લઈને આવ્યા છો?
હા,
હું મગજમાં વિચાર હાલે છે?
વિચાર કાંક અલગ પ્રકારનું, કોઈ વિચારે નહીં ને એવો આપણે મગજમાં એવો વિચાર આવ્યો છે અને એવું કરવું જ પડશે આપણે.
હે, એવું તો વળી શું તમને વિચાર આવ્યો છે?
તું ખાલી જોતો જ રે હમણે,
એમ તો હાલો, શું કરો દેખાડો. એટલે આ હું ક્યાં લઈ જાઓ છો?
હમણે તને ખબર પડી જશે બધું.
હા, કેમ પણ
અરે બાકી તમે તો પણ જોરદાર મગજ વાપર્યો હો કાકી.
એમ છે તે હવે છે ને આજ હું થાકી ગઈ ચક્કર મારીને મારીને, એટલે મેં છે ને એવો વિચાર કર્યો કે આ બધે દોડવું ન પડે, એક જગ્યાએથી બેઠા બેઠા ચકલા ઓકારવી એવું કંઈક કરવી.
એમ
તો મેં જો આવું કંઈક કર્યું.
ઠે અહીંથી આખા પડામાં ધ્યાન જાય કા?
હા, આ જો અહીંયા ઢોરા જેવું છે, આપણી માટે દી ઢોરો કહેવાય, પણ નનકા છોકરા માટે તો આ ડુંગર ગણાય.
હા હો.
કેમ કે આ મોટો ઢગલો છે, એમ તો હાવ નાનો નથી, ઘણો મોટો ઢગલો છે. નયન ને રોશની આ ઢગલો સડે ને તો થાકી હતન જાય. આ તો આપણા માટે નાનો એવો ઢગલો કહેવાય, નયન ને એની માટે આ ડુંગર કહેવાય.
ઠે
આપણે ડુંગર માથે કર્યો છે મેળો.
હમ.
આવો મેળો તે જોયો કોઈ દી કૃપાલ?
નહીં હો, તમે તો બધું અલગ અલગ જ લઈને આવો. પેલા તમે સાડિયા દેવને હું બધાને ઊભા હોય ને આપણા જ ખાટલામાં સુર્યા હતા ને અહીંયા એમ કે બધા લોકો હું ખાંભા ખોડીને મેળો બનાવું અને આપણા તો ડુંગર ઉપર મેળો બનાવે અલગ હો આપણે પછી.
તો એ ડુંગર ઉપર મેળો બનાવ્યો. અહીંથી જો બધું મસ્ત એનું દેખાય છે. આય વિયાય તું હતન.
ત્યાં આવું.
હા હા, વિયાય અહીં વિયાય. બસ જો હવે જો તો લાગે ને મેળા ઉપર ડુંગર ઉપર ચડી ગયા હોય એવું.
હા હો, મસ્ત લાગે જો અહીંથી આખા બાજરી જેટલામાં છે બધું આખું મસ્તીનો વ્યૂ આવે.
આપણે નયન ને તે જો મેળા ઉપર આવી ગયો છે. કા નયન? હવે નયન ની મજા આવશે. જો આ મોટો ડુંગર લાગે નનકા છોકરા માટે, આપણા માટે તો નાનો એવો ઢગલો લાગે, પણ નનકા છોકરા માટે આ ડુંગર લાગે. એની ઉપર આપણે જો આવો ખાટલો મૂકીને અને મેળો કર્યો છે. અને હવે તો નયન હતન આવશે હોકારવા, મેળો કર્યો એટલે એને મજા આવશે. કા નયન, તું આવીશ ને? ના રાખો છે ને? હો. તો આપણે જો આખો દી ચકલા હોકાર્યા, ચકલા હોકારીને થાકી ગયા અને મેળો બનાવી નાખ્યો. હવે કાલ બહુ વાંધો નહીં આવે, કેમ કે મેળામાંથી બેઠા બેઠા આપણે ચકલા હોકારશું તોય બધી બાજુ દેખાય છે ચકલા ક્યાં બેઠા છે એમ. ન્યા પાણો સીધો ઘા થાય એટલે ઉડી હતન જાય. અને હવે સુરજ દાદા આથમી ગયા છે, અંધારું મીડ્યું છે થાવા. તો આપણે હવે વ્યાજ આવી છીએ ઘરે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો, જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.